Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાનું એક ગામ જ્યાં ખેડૂતો જીવના જોખમે ખેતરે જવા મજબૂર બન્યા. અલાલી ગામમાં છેલ્લા 10 વર્ષથી ખેડૂતો પ્લાસ્ટિકના બેરલથી બનેલી નાવડીના સહારે ગોમા નદી પાર કરે છે. જીવ હથેળીમાં લઈને ખેડૂતો ખેતરે પહોંચે છે. ગોમા નદી પર ચેકડેમ બનતા ખેડૂતોને ખેતર સુધી સામે કાંઠે પહોંચવું મુશ્કેલ બની ગયું છે. ગામના 2000થી વધુ લોકો દરરોજ 3-4 વખત દોરડું ખેંચીને જોખમી સફર કરે છે. નાવડી ઊંધી વળવાથી 3-4 વખત અકસ્માતો પણ સર્જાયેલા છે, જેમાં એક વ્યક્તિએ જીવ પણ ગુમાવ્યો હતો. અનેકવાર આ અંગે રજૂઆતો કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. નદી પર તાત્કાલિક ડીપ નાળું કે પુલ બનાવવા ખેડૂતોએ માંગ કરી છે.
આ જવા આવવાની બહુ જ તકલીફ અમારે છે. આ પેલા દોહે બહુ ખેતરો અમારે, એટલે પેલી પારે જ જવાનું અમારે દોહે. કેવી રીતે દરરોજ આવી રીતે નાવડા બેસીને જવાનું, નાવડા બેસીને આવવાનું. નાવડું ઊંધું બૂંધું પડે તો અમારું શું? કશું નહીં, કોઈ આવતા નહીં.
અલાલીથી પેલી બાજુ અમારે ખેતરો હોય એ બાજુ જવું પડે અમારે, તો નાવડીમાં બેસીને જવાનું હોય છે. ચાર લાવવાની હોય છે, ભેંસો ચારવા જવું હોય તો પેલી બાજુ જવું પડે છે. આ બાજુ અમારે ખેતર બેતર ઓછા, એટલે આ બાજુથી અમારે પોષણ પૂરું ના થાય ગાયોનું, ભેંસોનું, એટલે અમારે પેલી બાજુ જવું પડે.
આજે 10 વર્ષથી આ નાવડું આ રીતના ચાલે છે. આ બહેનો જે જાય છે ચાર લાવે છે, નાવડું ઊંધું પડી જાય છે. ગઈકાલે આ બેન પડેલી, આવા આવા 2 3 4 વખત બનાવ બન્યા છે. એક ભાઈ હવે વચ્ચે ડૂબી ગયો અને ઓફ થઈ ગયો. સો અમે માગણી કરીએ છીએ, પણ કોઈ આ સરકાર કોઈ માગણીથી કોઈ તાલાશ કરતી નથી અને કોઈ તપાસ કરવા આવતી નહીં. કેટલી વખત આ લોકો અહીં આવીને માપી જાય, કોન્ટ્રાક્ટરો આવે ને આ કરે તે કરે, પછી કોઈ એની વાત જ નહીં.
પહેલાં આવવા જવામાં કોઈ મુશ્કેલી નથી, પણ આજે જ્યારે ચેકડેમ થયો ત્યારથી અમને આ તકલીફ થવા માંડી. થાય એનો તો સવાલ નહીં, પણ આવવા જવામાં તકલીફને દોરડું ખેંચીને હિલોરા ખાતા આવવું પડે, જવું પડે અને ટાઈમે 2-4 વખત આવવા જવાનું, એટલે બહુ તકલીફ પડે છે. પણ જો સરકાર આ માન્ય રાખે અને વહેલી તકે જો કશું ગમે તે કામ થાય તો અમને રાહત થાય.
અમારે દવાખાને, અમે ખેતરમાં રહીએ, અમારે દવાખાને લઈ જવાની બહુ તકલીફ પડે છે, રસ્તો નથી એટલે અમારે રસ્તાની જરૂર છે. કોઈ અમારા ઘરમાં લઈ જવા લાવવા વાળું ના હોય તો કેવી રીતના લઈ જવાના લાવવાના? એટલે અમારે રસ્તો હોય તો અમે સાધન કરીને લઈ જઈએ. પછી અમારે છોકરોને નિશાળ જવાનું કેવી રીતના જાય? અહીં અંદર આવું મગર આવ્યો છે તો કેવી રીતના છોકરો નિશાળ જાય?
વિકાસની મોટી મોટી વાતો વચ્ચે પંચમહાલ જિલ્લાનું કાલોલ તાલુકાનું અલાલી ગામ આજે પણ ઝઝૂમી રહ્યું છે. આપને સીધા દ્રશ્યમાં બતાવીશું કે જે આ અલાલી ગામની અંદર જે પસાર થતી ગોમા નદી છે, ત્યાંની પેલી બાજુની સાઈડ ખેડૂતોના મોટાભાગની જમીન છે અને ખેતી કામ માટે રોજિંદા જવા માટે ફરજિયાત જે નાવડી બનાવી છે પીપળાની, પ્લાસ્ટિકની, તેની અંદર બેસીને જીવના જોખમે પસાર થવું પડે છે. ત્યારે ખેડૂતો દ્વારા આ જે જીવના જોખમે પસાર થતા અનેકવાર બનાવો પણ બની ચૂક્યા છે, પરંતુ તંત્ર દ્વારા તેઓની સામે કોઈ પણ પ્રકારની રજૂઆત પણ સાંભળતા નથી અને તેઓને આવી તકલીફમાં અત્યાર સુધી પણ છેલ્લા 8 વર્ષ ઉપરથી વીતી ગયા, પરંતુ આ ખેડૂતો આ રીતના જ રોજિંદા પોતાનું જીવન પેલી બાજુ ખેતી કામમાં વિતાવી રહ્યા છે. રોજિંદા અવર જવર કરી રહ્યા છે, ઘાસચારો લાવી રહ્યા છે, શાકભાજી લાવી રહ્યા છે, પરંતુ તંત્ર છે તે હજુ સુધી આ ખેડૂતોને વારે આવી નથી અને આ જે લોકો છે તેમને વારંવાર તકલીફ પડી રહી છે. પરંતુ તંત્ર દ્વારા આ જે ખેડૂતોને પડતી મુશ્કેલીનો વહેલી તકે નિવારણ લાવે તેવી માંગ ઉઠવા પામી છે. Dasharathsinh Parmar, news capital, Kalol, Panchmahal.